માળીયા હાટીના નુ પ્રખ્યાત હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપની ટીમ ભાજપમાં જોડાઈ. જૂનાગઢ જિલ્લાનું પ્રખ્યાત અને જૂનાગઢ જિલ્લામાં ચેમ્પિયન એવું હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપના પ્રમુખ મુળુભાઈ સિસોદિયા, બાવકુભાઈ કામડિયા, દિનેશભાઈ સિસોદિયા સહિતની આખી ટીમે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે અમે માળિયા મુકામે તાલુકા ભાજપની ટીમ અને અમારી સાથે ભાજપ સાથે જોડાનારા નવા આગેવાનોની સાથેની બેઠકમાં અમે એ લોકોને ભાજપમાં જોડ્યા. મોદી સાહેબની જે ભારત દેશને આગળ લઈ જવાની જે નીતિ છે અને આજે ગુજરાત પણ જે સર્વાંગી વિકાસ કરી રહ્યો છે, એ નીતિને અને એ વિચારધારાને જોડાવા માટે આ નવયુવાનો આજે માળિયા તાલુકાના ભાજપ પાર્ટી સાથે જોડાણા. આવનારા દિવસોમાં તાલુકા ભાજપની ટીમ અને કામગીરી મજબૂત બને, તાલુકા ભાજપ પાર્ટી મજબૂત બને, એના માટે આપણે સૌ સદભાગી થઈએ એ વિચારધારાને લઈ અને આજે જ્યારે જોડાયા ત્યારે તાલુકા ભાજપની સમગ્ર ટીમ આ જોડાનારા લોકોને હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરે છે.